નમસ્કાર મિત્રો સ્વાગત છે આપણી ચેનલમાં વિપુલભાઈ દેવીપૂજકે મનસુખભાઈ રાઠોડને ફૂલ સપોર્ટ કર્યો મિત્રો સાંભળો કોલ રેકોર્ડિંગ એ પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો મનસુખભાઈ રાઠોડને આપણે સન્માન પણ કરીએ છીએ કે આ જે મનસુખભાઈ રાઠોડનો દેવીપૂજક સમાજ વિરોધ કરે છે એ ખોટી રીતે કરે છે અને જે કંઈ થઈ રહ્યું છે એ મનસુખભાઈ રાઠોડ આપણને નીતિના રસ્તે અને અઢારે વર્ણને

હવે સાચું હોય તો આ પાડો મનસુખ ભાઈ હવે આ માતા આ માતાજી ના સો સો બસો બસો કરી કઈ રીતના હકાય છે તો માતાજી એવું કેસે કે મને આટલા આટલા બોકડા તમે કરો એમાં બોકડા માં કેતો પછી એની લાગણી દુભાઈ જાય ને ભાઈ આમાં અટાણે વાંધો ઈ છે કે અટાણે આપડે લોકો ની લાગણી બોકડા છે કઈક બોલો એટલે બોકડા ની લાગણી દુભાઈ હા હા એમને છે ને ખાવા હાટ ને આ બધું કરે છે માતાજી ની જ કેતા કે અમને તમે આટલું આટલું ઓલું કરો હા તમારું નામ હું કીધું આખું મારું નામ વિપુલ ગોરાવા દેવી પૂજક દેવી પૂજક ગોરાવા અને ગામ ધંધુકા ગોરા તું ઓકે એટલે તમારે કોની અરે વાત થઈ હતી મારે કોક હતો એનું રેકોર્ડિંગમાં નામ છે મને એને તમે ફોન કર્યો તો તમે કર્યો તો મેં એના કર્યો હતો મેં કીધું તમે આ બધા ભવાડા શું કરો છો તમારી જાત દેખાડવાના ધંધા છે આ કે બાકી કેટલા સમાજ નું મનસુખભાઈ રાઠોડે ઓલું કર્યું એક એ સમાજે રેલી કાઢી મેં કીધું કાઢી હોય તો કયો અને મેં કીધું તમે શું લેવા રેલી કાઢો છો તમારું હલકુ મેં કીધું તમારું લોહી હલકુ તમે દેખાડો છો બધા એને અમે વાઘરા પોચીએ હું વાગરી હું ના નથી પાડતો આપડે ગરબી કેવી કે હું ભાઈ વાગરી છું પણ માતાજી ઉપર શ્રદ્ધા રાખવાની હોય માતાજીના નામ ઉપર શેરી ન ખાવાનું હોય આ બધા દલાલો છે માતાજીની હેઠા આવે ભુવો અને ભુવાની હેઠા આવે જોઈતી પછી દાણા જોવે પછી કર્યા હોય નકડા પહેર્યા સિટી માં જઈને પછી અહીંયા લઈને દાણા જોઈને સોખ્યું કરે અને પછી બોકડા કઈ ત્યાં કે ભાઈ આલો સોખી થઇ જાય આપડે માનલો કરવાનો હશે

એવા બધા ધંધા કાઈ વાંધો એવું હોય તો વિડીયો બનાવી નાખો મારા હા હું તમારામાં આપડે વિડીયો ઓલો જે રહ્યો ને એ નાખો છે અને આપડે અત્યારે વાત કરવી ને અમે નથી કરતા તમારે તમને તકલીફ હોય જે કઈ તમારો પ્રોબ્લમ હોય ને તમે ફોન કર્યો મેં તો કર્યો નથી હા હા એ તો સાચી વાત એટલે ઈ જે કઈ કાર્યક્રમ તમારો હોય ઈ તમે તમારી રીતે કરો અને મને કોઈ પ્રોબ્લેમ નથી પણ મારું તો ઈ કેવાનું છે કે હવે તમે દેવી દેવસ્થાન માં જે કરો મને મારે ખોટે ખોટું ભાઈ એમાં તમારે કરવાનું તમારે રેવાનું તમારે પૈયા લાગવું તમારે મારે ખોટે ખોટે વિવાદ કરવા એનો મતલબ નથી હું જે બોલું છું એ હું અમારી સમાજ માટે બોલું છું સાચી વાત છે મેલડી ધૂણી હા

નથી તમે નથી કેતા હું કવ છું હા તમે તમારા નું કહો છો હું મારા સમાજનું કવ છું આ બધું ખોટું હાલે અમારે તો હું અમારી સમાજમાં તો શિક્ષણની જરૂર છે એટલે અમારા છોકરા ભણે એના માટે અમારા સમાજમાં પૈયા લાગે તો હું અમારી નથી કેતો નથી ભાઈ તમે ધૂણતા સિસ્ટમ જે ખબે છે ભાઈ મનસુખભાઈ આની સિસ્ટમ કેવી ખબે છે પછી દાણા જોયા પછી કે તમારે વણવું વાળવું પડશે એટલે તમારે આટલા પૈસા દેવા પડે પૂવાને હા હા આ બધું સારું કર્યું નવું નવું કાઢી ને આ માતાજી ના બધા દલાલો આ બધા ક્યાં ક્યાં આવી ગયા કાઈ વાંધો નહીં બરાબર તમે તમારી સમાજ ને તમે ઓળખતા હોવ અમારે તો હું છે તો વ્યક્તિગત આ સોશિયલ media ના આધારે ઓળખતા પણ અંગત અમને નો ખબર જેટલી તમે વાત કરો છો ઈ તમારો અનુભવ જે છે એવી એટલી બધી મને નો ખબર હોય કેમ કે અમે તો સોશિયલ મીડિયા media માં જોતા હોય ઈ

આ આપડે આપડી આંખ નો જોયેલો દાખલો હા પછી કાકો હોય ને એ ભત્રીજી ના ઘર માં બેવરાઈ છે ઈ એવું ક્યાં બનેલું હશે અંદાજે અંદાજે આપડે ધંધુકા ભાઈ એક ગામ છે સારોડિયા હા હવે સારોડિયા માં કેવું કે ભાઈની ની ને કાકો રાખે હા

હકો બાપો છોકરી ને રાખે વીસ રૂપિયા ની પોટલી પીય ને દારૂ પી ગયા તા મારા બાપા અમારી ભેગા હુઈ ગયા આવ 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 સાહેબ અને આ પાછા રેલ્યુ કાઢવા નીકળ્યા સાચી વાત છે પેલા તમારે અંદર જોવો પછી તમે બહાર આવીને ને કહો કે આમ ન થાય પેલા તમારા અંદર સુધારો લાવો વીસ રૂપિયા ની પોટલી પી જાય એટલે મનમાં ફાવે કરે અને હું કઈ આમની લોકલ નથી હું એજ્યુકેટ ફેમિલી બિલોંગ કરું છું મારી દાદી દાદા અને મારું આખું ફેમિલી સરકારી નોકરી કરે બરાબર હા તો હું આમની જેવો કેવી રીતે થઈ શકું સાચી વાત સાચી વાત આપડે આપડે જે ભણ્યા છીએ ને એ આપણને ખબર છે

વિકાણી રહ્યો એ આપડે રાજકોટ નો ઓલો લાંબો નથી રાયડુ એ રાજકોટ નો મન અધા એને ઓળખો હારી રીતે બરાબર અને કોણ હું કરીને ને બેઠું છે ને બધી આપણને ખબર છે એવું છે અરે પછી ખબર જ હોય ને આમના અમારા ની નો ખબર હોય પછી દાણા જોવા દે

આ સોશિયલ મીડિયા માં નાખી તો તમને કોઈ વાંધો નથી ને? અરે મને કઈ વાંધો નથી હું તમને સામેથી કઉ છું કે મારા video ચડાવો. કઈ વાંધો નહીં ચડાવો. શું કેવું કરો આ તો તમારા સમાજનું છે હું કઈ કેતો નથી. ના ભાઈ હું મારા સમાજ ને કે હું કઈ મારું સમાજ છે હાલો મને તમે કઈ એમની હારે બાજુ માં જાવ છો. હમ મનસુખભાઈ આરે હવે કે મારી હારે બાજુ માં ચાલો.

બાકી રોડ કુટકા મારી બાકા હામી દે દઉં બાકા જીકી બોલાઈ દઉં છો ને અમારે તો કઈ કોઈનાથી કઈ મતલબ નથી જે તમારી સમાજ નો પ્રશ્ન છે તમે કહો અમને કઈ પ્રોબ્લેમ નથી અમે તો તમારા જે હોય જો તો સોશિયલ મીડિયા માં તમારી મજૂરી ને તમારી પોતાની હિસાબ હોય તો ન કાઈ ના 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 ગયો હું તમને કવ છું ને મંજુખભાઈ આપણે રાજિત છીએ જો આ તમારા માધ્યમ થી થોડું અમારી નઈટ ની આંખો ખુલ્તી હોય તો સારું છે જો નકર એમને આપડે સીધા દોર કરી જ તાકવાના સાંભળો માધ્યમ થી અત્યારે મારા હિસાબે બધાય ચાઈ ગયા નકર તો ક્યાં કોઈન કાઈ ઠેકોય આ અત્યારે તમારા નામ ની કેટલી આઈડ્યુ ફરક હું જેટલા તમારા video આવે ને બધાય ને like કરું પછી મનસુખ ભાઈ ની જ ID હશે મનસુખ ભાઈ રયોને એવો વ્યક્તિ છે કે એના હિસાબે પણ આ કિરણ જાનુની જે મારો વિરોધ કર્યો ને હા એને કરાય તવિ તા પણ એને જે મારા ઘર હુંધી ની વાત કરી ને ઈ એને ગેરકાયદેસર કરી પછી એને કીધું મારી નાખો ઈ ગેરકાયદેસર વાત છે નઈ વિરોધ કરો વિરોધ કરો તો તમારી સમાજમાં થોડુંક સંગઠન બને પણ મુદ્દો ઈ કાયદા વિરુદ્ધ ન કરાય હા એ કે એવડા મોટા ઓલા થઈ જાય છે મર્ડર કરવાની કરવા વાતો કરે છે મારી નાખી અરે સરકાર તો સરકાર હું લેવા આશે મારી વાત એમાં કોઈ ના ક્યાય ચેપોય મારે નહી પણ હું હોય કે એને લડવાનું જ્ઞાન નથી એટલે એ અભદ્ર વાણી વાપરે લડવા જ્ઞાન ઈ હોય સો સો ટકા ની વાત મનસુખ ભાઈ એમને શું કર્યું છે હાલા મારી ખાધા છે ખેતરો માં રખડ્યા છે અને આવી રીતે ભુવા ને ઓલા ની હારે બેસી રહેલા છે એમને કાયદાનો નો કઈ અનુભવ નથી બરાબર બરાબર બરોબર તમારી અટક કઈ કીધી બોરાવા મારી અટકવા હાથળિયા ની એ બધી મને ખબર એ ની બધા છે ને એ બધા લોકલ છે લોકલ હા હા એ લોકલ હોય ને એ બધા કરે આવું બાકી અમે આવ્યા અમે હા અમે તો આવું થાતું હોય ને તો આની પેલા વિજ્ઞાન જાઠા આયો તો ને તો એને મેં સપોર્ટ કર્યો તો કે વિજ્ઞાન જાઠા જે કરે છે ને એ સાચી વાત છે આ બોકડા બોકડા બધું છે ને એ બાઈન કરાવે તો સારું છે હવે એના રખા દાદા એક હજાર બોકડા ઓલા ફેર પાલીતાણા માં ખાઈ ગયા તો મનસુખભાઈ ભાઈ રાઠોડ એ વિરોધ કર્યો રખા દાદા ને કે ભાઈ હું રખો દાદો બોલું બરોબર એના માણસો એ ત્રણ બોલો જે સાગર એને જ કીધું કે હું રખા દાદા બોલું છું એને એનો વાંધો નહીં પણ વાંધો એક ગણો કે ભાઈ મનસુખ ને કોઈ વાતે દબો નાને પછાડી દયો હા તો એ રખડ એટલે એક હજાર બોકડા થઇ જાય તો મનસુખ ભાઈ ને નો મારી શકે હા બોલો એક હજાર બોકડા શી ના ખાય છે એ હાચી વાત છે હા તમે માતાજી ને બોકડા તમે આપતા હશો કઈક તમારું કામ કરતું હશે તો આપતો હશો ને મતલબ આ દેવી પૂજા કે જે મારી વિરુદ્ધ માં રેલી કરી એમાં તમે મને સમર્થન આપ્યું કે આ નો કરાય એવી એવી આ અત્યારે તમે એવું કેવા માંગો છો

કોઈ દેવી દેવસ્થાન તીર પેકંબર કોઈનો મેં વિરોધ કર્યો છે તમારો વિચાર બદલો જીવન આ દેહ છે ને એનો ય હોય દેહ નો ઘાટ બદલી જાય સારા વાણા ભેગા બે હોય એટલે એનો રંગ રૂપ ઘાટ વિચાર બધુંય બદલી જાય કેમ કે કાળિયા હારે થોડીજો બાંધો વાન નહીં પણ એને હાન આવે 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 કેમ એટલે સજન માણસ ને સંગ બાપા સાહેલી અમને ભાગ્ય રે મળ્યો આવા સાધુ પુરુષ નો સંગ સાધુ પુરુષ નો સંગ મળી જાય તો પછી બીજા સંગ ની જરૂર નથી એટલે ને ગોરખે કીધું બાપુ એનું જ ભજન છે જતી ગોરખ નું લગભગ આ કે સાધુડા મેં તો તેરો સંગડો ને છોડું મેરે લાલ કે અમે સંગડો કરી સાધુ નો સાધુ એટલે જેના જગત સંત સપૂત ને તુંબડા એતા નર ફરતા ભલા

વાવાઝોડું થાય થાય હા આ ત્રણ સે ની છે હવે આપણે શું કરવાનું છે બોલો તમારા સમર્થનમાં તમારે મને એક તમારો વિડીયો મારામાં નાખો કેવો વિડીયો નાખો

અને આ કિરણ રાણો બરોબર ઈ બે હતા ઈ ની અંદર એ અને અત્યારે વિરોધ થયો તમારો ઈ ની અંદર એ આ બે હશે હા હા ઈ પછી બીજા ને બધા ને હું છે divert કરે એટલે એમાં અત્યારે એક બીજા ને અંદરો અંદર થયું કે એવું છે કે હાલી જેલા છે ને હિસ્સા માં એરિયા એના આગળ કરે છે હા એટલે એ સમાન ને બાકી આ વિકાણી અને કિરણ રાણો બાકી મને જે ગાર બોલે જો પોલીસ ના હરિયા નો ગણાઈ દઉં ને જેલ ના તો તમે યાદ કરો કે હું શું કેતો તો એમને સાચી વાત છે મને તમે તમારો એક વિડીયો મોકલો તમારો ફોટો મોકલો વાંધો નહીં હાલો મોકલી વિડીયો આ માં કઈ આ મોકલી દો ભાઈ એ બોલો બોલો બોલો